તો rajkot જિલ્લાના ધોરાજી તાલુકામાં એકમાત્ર મહાલક્ષ્મી મંદિર આવેલું હોય અને આ મહાલક્ષ્મી મંદિર પ્રાચીન મંદિર ગણવામાં આવે છે. આ મહાલક્ષ્મી મંદિરના ચારસો વર્ષ અગાઉની સ્થાપના કરવામાં આવી હતી અને મહાલક્ષ્મી મંદિરનો મહિમા અપરંપાર છે. આ મહાલક્ષ્મી મંદિરમાં મહાલક્ષ્મી અંબે માતાજી અને ભદ્રકાળી માતાજી, ગણેશ ભગવાન અને મહાદેવની મૂર્તિઓ આવેલી છે. હિન્દુ ધર્મના દરેક તહેવારો આ મહાલક્ષ્મી મંદિર ખાતે ઉજવવામાં આવે છે અને નોરતા અને દિવાળી પર્વ નિમિત્તે મંદિરને અલગ અલગ પ્રકારના ફૂલો અને રોશનીથી શણગાર કરવામાં આવે છે અને અન્નકૂટ ધરાવવામાં આવે છે. અને ધોરાજી અને દેશ વિદેશમાંથી લોકો અને ભક્તો દિવાળીમાં મહાલક્ષ્મી માતાજીના દર્શન કરીને ધન્યતા અનુભવે છે.
છેલ્લા ચારસો વર્ષથી શ્રી મહાલક્ષ્મી માતાજી સોની બજારમાં બિરાજમાન છે. આ માતાજી સ્વયંભૂ માતાજી છે. અહીંયા વર્ષો વર્ષ નવરાત્રિ અને દિવાળીના તહેવારો ઘણા ધામધૂમથી ઉજવાય છે. ભક્તોની ભીડ ઉમટી પડે છે. ભક્તોની તમામ મનોકામનાઓ અહીંયા પૂરી થાય છે. દરેક કોમની વ્યક્તિ અહીંયા ધનતેરસને દિવસે અને દિવાળીના દિવસે પૂજન માટે પૂજન માટે આવે છે અને માતાજીને પ્રણામ કરે છે, આસ્થાથી દર્શન કરે છે. તમામની મનોકામનાઓ પૂરી થાય છે.
મહાલક્ષ્મી માના મંદિર ધોરાજીમાં સ્થિત છે, ત્યાં અમે આવેલા છીએ અને આજે બેસતું વર્ષનું પર્વ છે. ખાસ આપણા હિન્દુ ધર્મ માટે બેસતું વર્ષ એટલે કે બહુ જ મોટો તહેવાર કહેવાય. અને આ દિવસે અમે મહાલક્ષ્મી માતાજીના મંદિરે મારા મમ્મી પપ્પા પેરેન્ટ્સ જોડે હું દર્શન કરવા માટે આવેલા છીએ. અમે અહીંયા તમે જોઈ શકો છો કે આ જે મહાલક્ષ્મી માતાજીનું મંદિર છે એ મૂળ આ જે જગ્યા છે એ એક મોમેડિયનની હતી. મોમેડિયનને સપનામાં કોઈ દેખાતું હતું. ચારસો વર્ષ જૂનું આ મંદિર છે અને ચારસો વર્ષ પહેલાં આ જગ્યા છે એક મોમેડિયનની હતી અને મોમેડિયનને સપનામાં એવું આવતું કે મને બે હાથી વ્હાઈટ કલરના દેખાય છે, તેમજ એક બેન છે એ કમળ ઉપર બેઠેલા છે. પછી તેને થોડી તપાસ કરી તો ખબર પડી કે આ તો હિન્દુ ધર્મના મહાલક્ષ્મી માનું સ્વરૂપ છે. આ મહાલક્ષ્મી માના સ્વરૂપ પાસે આપણે જે કાંઈ પણ મનોકામના માંગીએ એ બધું જ પૂરું થાય છે. ચારસો વર્ષ જૂનું મંદિર છે. અહીંયા સ્વયંભૂ મહાલક્ષ્મીમાં પ્રગટ થયેલા છે એવા કેટલા પણ પુરાવા આપણને મળી ચૂક્યા છે. હું આપ સર્વને વિનંતી કરું કે આપ આ પર્વમાં તેમજ રેગ્યુલર દિવસોમાં જરૂરથી ગરબીમાં, દિવાળીના દિવસોમાં જરૂરથી મહાલક્ષ્મી માના દર્શન કરવા માટે જરૂરથી.